કરતી નથી કરતી. આયા સો ઉઠા બેઠાના પરમણ ના રાખું તો મારું નામ માતા નહીં.
એ માનું
જેવા જેવા આયા જો જેવા જેવા મેલવા ના આવું તો મારું નામ સધી.
મામા.
તે ગાંધીનગરના મહેમાનો એમ કહું છો, આજ તારી સધી ડુબળી પડી ગઈ છે.
માં
શું કહું છું? તારી સધી આજ ડુબળી પડી ગઈ છે એટલે આજ રોવાના દાડા આયા છે, નકર રોવાના દાડા ના આવે. હું સધી એમ કહું છું.
માં
બસ રમેશભાઈ, ઓયોનો ધંધા બંધ થઈ ગયા.
બાબલા બાબલા લઈ ના
લઈ લે.
ઓયોને એ હમું કરે તો એવડું જ પડે. મુગવડી માતા
એ તારું લીટું તોણેલું કોઈ લીટું બંધ ના કરે,
પછી મારો વેળાએ માતાનું બોલ્યું તો જાતું ના હોય, જો ગોમેત્રે જાતું ના હોય તો કનુ કોણ છે લ્યા?
આટલામાં લીટો ના તોડ.
કનુ કોણ છે?
કોનું કોઈ નહીં.
કોઈ કનુ કોનજી ખરું તમારા ઘરોમાં કે કોઈ
કોનજી ખરું, કોનું નહીં.
છે?
બરોબર છે કે
તો હું અમીરની માતા આવી છું. કોઈ દાડો પૂછીને કહેતી નથી, રોક વેપાર કરતી નથી.
રાઈટ રાઈટ.
ડુબળું ધૂણું તો તો જગત મને છેતરી જાય.
મને
એ મારી જોગમાયા રાખજે મારી માં.
હું દાયતેડ છું. શું કહું છું? હું નાગણી છું. જો કઈડું પડી તો તો તાળવા ના ફાડી નાખું તો તો દલપુ મારું નામ માતા.
પણ હવા મણનું તારું તારા ગલે મારી વેળાની સંધનો સરકાર ખમા.
શું કહું છું? એક દાડો હવે ગોમનું નામ હાલતી નથી. મને કે શું કરે તારી?
ઉપર લઈને જવાનું છે.
મેં કીધું મારી સધી શું કરે ઈ? પણ જગતમાં તું આજ મારા ભુવાહોનો બોધી છે, જો જગતમાં હું સધી હશું અને અગિયાર દાડા બળીને તો તારું તાળું ના ફાડી નાખું તો તો મારું નામ નાગણી થઈને ના કઈડું તો તો જગતમાં એ નાગણી થઈને કઈડી જાતા રહ્યા ભગવાનના ઘેર, વળીને હવે આવશે.
બાળજીમાં કોઈ
શું કહું
ખમા માં ખમા
તે નરેશ, જગતમાં કોઈ દાડો રોક ધૂણું નહીં, રોક વેપાર કરું નહીં નરેશ.
માં માસુ મારો મળે દુનિયા મોનતી ના.
હું તમારી છું નરેશ, પણ તમે મારા થઈને હેડજો લ્યા. હું સધી એમ કહું છું, તમે મારા થઈને હેડજો દલપુ.
હા મા મા તારા સજ હાલ.
અને જો સદાય માટે આવા ફૂલ જો ઉડતો ના ઉડાડું તો તો મારું નામ માતા ના કહેવાય.
માં
દલપુ, દલપુ ચડતી ને ચડતી રાખ્યું જગતમાં તારા છોકરાનું હગું બોલીશું એ પ્રમાણે આવ્યું છે દલપુ.
દલા,
માં આઈ ગયું.
શું કહું છું?
મારે કાઢતો જાજે કપમાં.
કોઈએ લાંબા વાળા મરી ગયા અને
ના,
મારે કપમાં કાઢવું છે.
તમારા ઘરની તો બારવટી બની ગઈ, બારવટા થઈ ગયા, બારવટ પડી ગઈ છે કે હોય ઠાકોરો કોઈ હગું ના થાય.
તારા ઉપર વિશ્વાસ. થઈ ગઈ થઈ ગઈ.
પણ હું બોલીશ એ પ્રમાણે હગું મગું લાવ્યું છે કમ્પ્લીટ, કે તું ચિંતા મત કરજે.
ના, હવે તારો વસન માથે ચડાયો ચડાયો છે.
અને જો હગું જો ઘોઘળા જઈને ના બેહું તો મારું નામ માતા ના કહેવાય. શું કહું છું?
હાસુ માં હાસુ
હા.
પછી દલપો એક દાડો ઠાકોરોમાં ઊંટ કુણ રાખતું તું, આવી નિશોની વતાઈ હતી.
બતાવી બતાવી.
દલપોઈ એમ કીધું તું તારા બાપને બે બૈરા
હા સર.
હે હે
ઔષધિ આઈએ જેડી નો ને પાવળી.
પાકો છે પાકો.
એક દાડો મારી સધીનો મનખો દલપુ તમે વેણી ગયા, મને એ ભુવાની સધીને ઝેર સડસ.
હે દલપો, હું પોત્રી પોત્રી વરના વાડા વીતી ગયા તમારા ગવાડીઓમાં મને ઘરને ઘરને ઝોપા કરી કરીને પણ કોઈએ મને ભૂવે પકડી ના.
હા માં.
તે તંદાડે હિતેશ ભૂવે તારા ઘેર પગ મેલ્યા એ દાડાના લીલે વાડીઓ કરી નોશી.
નથી પકડ કોઈ નહીં.
શું કહું હા શું કહું છું?
બે દાડા એક દાડો ફલટું મારી ગઈ.
તે દલપો એમાં ચેટલા ઉલળી ગયા ચેટલા રહ્યા મને બધી ખબર છે.
હા, એ તો બધા ઉતરી ગયા.
મને સધી, હા મને સધી બધી ફોન છે.
બે રહ્યા, બે રહ્યા.
તો જગતમાં જોય દુનિયામાં જોય જો ઝાપડી બની બની ના ફરતો મારું નોમ માતા.
માં તારો વસન મેં માથે ચડાયો.
એ દેરાના વેણમાં બંધાયેલા છૂટી રોય તો ઠાકોરો મુદલી મારી સધીના કેવરો ભાઈ.
દલપો બોલી હતી સો મહિના,
ગયો એમ.
હા માં.
પણ સો મહિના ભણવા નહીં દીધા. મેં અમીરની માતાએ એમ કીધું હતું કે સો મહિના થાતે થાતે
ના
મારી
હક પણ ના લાવું તો મારું નોમ માતાને અગિયાર દાડા પૂરા નહીં થવા દીધા.
ના મા મા
લાડવાઈ
હું
નથી તારી.
લાડવાઈ ઠક્કર હું તમારી બોલો ભાઈઓની સધી આઈ, આજ પાવળિયા માતા આઈ ભાઈ.
અમીરિયાની માતા છું. શું કહું છું? શું કહું છું ભાઈ?
હા માં.
હું અમીર સુમરાની માતા છું અને હું દારૂ તો ના બનાવું તો જગતમાં મારું નામ ગોડી માતા ના કહેવાય.
હા માં માં. ગોડી મારી કેટલી ગોડી.
તે ઠક્કર એ દાડા હું સધી બોલી હતી કે સાડા ત્રણ દાડા તારું બૈરું ના લાવું તો મારું નામ સધી નહીં.
આ બોલ પડે
હા તે બનાવી નો શું તું ને ગોડી માતા છું, ટાઈગર છું, જગતમાં બોલું ના બને તો તો હું માતા ના કહેવાય.
બનાવી દીધું માં.
બોલ બોલ.
બસ ગાંધીનગરના મહેમાનો મને સધીના એ વાજેલી વાળી ઉપડે રોળી
મામા.
હે હે
અમારા ગોડીના સોર બની ગયા.
આમ
મોનવી મોનવી નું કરે, માતા માતા નું કરે.
મામા હાથમાં
શું કહું છું ભાઈ? માતા માતા નું કરે, મોનવી મોનવીઓ નું કરે. તે ગાંધીનગરના મહેમાનો જગતમાં રોકના વેપાર કરતી નથી, કરું તો મર્દોના સંગ કરું છું અને ધૂણું તો ગરીબના ઘેર ધૂણું, રૂપિયો વાળાના પાવરથી ધૂણતી નથી. શું કહું છું? ગરીબનો હાથ ના પકડું તો મને માતાને ઓળખશે કોણ? તે આ તો ખાલી વેપાર આદર્યો છે, ટોંગિયાના નોમ અમર કરવા છે, દલીની માતા ચીવી છે એ બતાવી છે.
પકડી રાખ.
શું કહું છું દલપુ?
હા સી.
કોઈ દાડો રૂપિયાનો વેપાર કર્યો નથી દલપુ.
હા મામા.
હા તે દલપુ કોઈ દાડો કોઈના કને ઓમ કરીને ઓમ કર્યું નથી.
ના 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 નહીં
હા અને કરાવાય નહીં દે, એ તો
હાથમાં
કરવાની.
વિશ્વાસ એના ઉપર.
હા જો
બસ ગાંધીનગરના મહેમાનો એમ કહું, આજ મુઈ સધી ઝોપે રોવું, તમે ઘરમાં રો.
બાપો બાપો સતી બાપો.
પણ એક દાડાનો ટેમ તો મો એ ગોગો મળતો, પણ આજ ગોગો નથી મળતો.
માં.
સધી આઈ છે.
ખમા ખમા.
ખરું ખરું.
એક દાડાનો ટેમ હતો એટલે હું ગોગોય તમારા વારે હતો, પણ આજ હું ગોગોય તમારાથી વહટ્યો.
માં દેવી ખમા.
શું કહું દલપુ,
સાચી વાત છે.
ખરું માં.
આજ હું ગોગોય તમારાથી વહટ્યો.
ખરું.
પણ જા જગતમાં જો બોલતી હશે, હું તારી સધીને જો ગાંધીનગરમાં આવું, જો ગાંધીનગરમાં ના મનાઈ હેડ તો મારું નામ સધી નહીં.
ખરું માં.
તે હું તારી છું, જો ઓળખી લે તો, જો ઓળખી લે તો હું તમારી છું લ્યા.
ખરું. ખરું માં.
હે ભાઈ, ઓળખે નહીં છું, અને ના ઓળખે તો પછી સત સતના ભવ ભવના જાતા રહ્યા, વેળવાડા વીતી ગયા.
ઓળખે એની.
ના ના ના.
પણ જો ટાઈમ ને સમય છે, જો ઓળખે તો મને.
ઓકે.
શું કહું છું, તે મારા ભુવાનું દેડું મેલજે ગાંધીનગરમાં, અને બરોબર જો ગાંધીનગરમાં આવું હા આ તારી સધીને તારા છોકરાના કોઠા સડાવું. શું કહું છું, હું અમીરની માતા બોલું
રેડી મારી રેડી. હા માં.
ખરું માં.
કે જગતમાં હું બોલીને જાયો એ તો બની જવાનું છે ભાઈ, પણ કાલ તારા છોકરાના કોઠે સડાવું અને હું આવું ગાંધીનગરમાં, ગાંધીનગરમાં સધી તારી જો મનાવું, તારા છોકરાના કોઠે સડાવું તો કાલ તારા છોકરાના મોઢે વ્યવહાર કરે સધી કે કરું ને પાકું ને તો જા પાકું થઈ જશે, બની જશે.
ખરું પાકું.
પણ હું સધી એમ કહું છું, વેળાએ બોલતી છું, હા નરેશ, આ ઘરમાંથી કોઈ દવાખાના નામું નહીં રહેવા દઉં, મારું નામ સધી છે.
હા માં એટલો તો વિશ્વાસ છે તારો.
જા તારા છોકરાને તારા છોકરાનો છોકરો સુધી કોઈના ઘરમાં દવાખાનું રહેવા નીરું બસ.
દવાખાનું તો બંધ.
પણ તમે મારા થઈ જાજો લ્યા.
હા.
પછી આ વેળાએ બોલતી છું અને આ સમય કહેતી છું અને તારા ઘેર આવું.
હા
અસલ વતન,
વાવલ.
વાવું
હા
વાવલ.
બાજુ વાવું.
આ મકાન વેચાતું રાખેલું
ના.
ના.
તો
બાપ દાદા.
બાપ દાદાનું. તે શું કહું છું, તારા ઘેર આવું એ દાડે વાત
હા
હા.
શું કહું છું, અને એ દાડે તારી સધીને હાવ હોનાની કરી દે,
હા. ખમા
હા.
હાવ હોનાની કરીને મનાઈને હેડું અને
ખમા.
ખરું માં.
તારી સધી કે એમ કરવાનું, હું કોઈ એમ નહીં,
બરાબર ખરું
ખરું માં.
બરોબર ને?
ખરું.
તારી સધી કે એમ કરવાનું, મારા કીધું કરવું નથી. જો
દેવ દેવથી જીતવાનું.
હા, દેવથી દીધું.
તે તારી સધી તું મનાતી હોય ને હું સધી તું હપાડું નોખતી હોય અને પગ ભીડાઈને તો હું બાત ભરતી હોય ને સધી કે એટલું કરવું છે, આપણું માનવીયનું કીધું કરવું નથી લે ભાઈ દલપુ.
નથી. સાચી વાત, સાચી વાત.
તો શું થાય બોલ?
વેણ થાય.
લે આ સધી વેણા હાલે તાને. શું કહું છું ભાઈ દલપુ, બરોબર ને?
હા મામા. તો મારી એ તું બોલી તારું વેણ પાકું.
હું તો ગોડી માતા છું, જગતમાં બોલું ના બને તો મારું નોમ માતા ના કહેવાય.
હા માં. હમ.
શું કહું છું, હું દલીની છું અને હું તો ઓરિજિનલમાં વણિયાની છું, ડીસાના વણિયાની છું, પણ જગતમાં ચિવિતર ભીલોના લેખ લાગ્યા હશે તો હું હમીરની માતા જોણું છું.
હા માં. હા માં.
શું કહું છું દલપુ, નકર મને તો વણિયાની પાળી હતી.
હા વાતમાં. પાણી પાળી છે.
હા, અને આ તો ત્રીજી પેઢીએ ચમચમ હું આવીશું અને ચમચમ ઇતિહાસ રચવાના હશે.
મોજકડો શિયા વણિયાનો અખારે બહેનારે દલકો વર રાખું છું, પણ મને દલી માએ પેલા વસી હંગરીથી હા હા માં.
દલપુ, હું વાઘોના વાડોમાં રહેતી. શું કહું છું, કોઈ દાડો રોકના ઘેર ધૂણતી જ નથી ને વાઘોના વાડોમાં ધૂણું છું ત્રણસો ને પોસઠ દાડા દલપુ.
નથી. સાચી વાતમાં. હા માં.
હા
મને દલીમાં જેવા ડોશી મને જેવી ખમા કે તમે
એ દલપુ, શું કહું છું, જગતમાં કોઈ ભુવાના નહીં મળ્યા હોય હવે બોધનારા મને ચેટલાય મળી ગયા, ચૂચી ગયા, પણ બધાને પોણી પાઈ દીધા મેં સધીએ.
કણાઈ ખમા.
શું કહું છું, કોઈ દાડો મારો ભુવો પાછો પડે જ ના ચોય.
મામા ના પડે માં.
અને હું સધી ભેળી હોય તો શું કેમ પડે પાછો?
ના પડે.
હા ભાઈ, સતનું કરવું છે ને તો કોની છેતરવા છે?
ના. ના.
જો તો ગાંધીનગરના મહેમાનો બની જાય, મજા કહું છું બસ.
નો મટી જશે. હા.
હા, ભાવ ભરી આશી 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 તારા ઘર ગાધી ખૂટે ને વાપરી મેઠે ના હોય.
અત્યારે નંબર લઈ લેજો.
હા, હું સધી કહું છું,
એટલે ત્યાં ભૂલા ના પડો.
તારા ઘેરથી હેડે એટલે મને લોકેશન નોખી દેજે, તારા ઘરનું નોખજે એટલે ગાડી ઘેર આવીને ઊભી રહેશે, બરોબર ને?
રેડી.
તારું લોકેશન મને નોખી દેજે, પણ કહેજે કે હું ગાંધીનગરથી બોલું છું.
આ મંગળવાર નહીં, આવતા મંગળવારે બોલાવે.
જ્યારે બોલાવે તારે, હું શું કહું છું તને, જ્યારે ટાઈમ મળે ત્યારે.
આ મંગળવારે જ બોલાવે.